ચીખલી તાલુકામાં મજી ગામમાં વાવાઝોડાને લઈને કેટલાક મકાનોના પતરા ઉડી ગયા હતા અને લોકોને પારાવાર નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ચીખલી તાલુકામાં મંગળવારે સવારે 10 વાગ્યાની આસપાસ જોરદાર પવન ફૂંકાયો હતો, જે પવન ફૂંકાતા મજી ગામ નિશાળ ફળિયા ખાતે રહેતા નટુભાઈ રમણભાઈ હળપતિના મકાનના પતરાનો શેડ ઉડી અને બાજુમાં આવેલ કમુબેન રામભાઈ પટેલના કાચા મકાન ઉપર પડતા કમુબેન હળપતિના નળિયા અને પતરાને મોટું નુકસાન થવા પામ્યું હતું. મજીગામ નિશાળ ફળિયામાં બે મકાન મળી અને અંદાજિત 50થી 55 જેટલા પતરાને નુકસાન થયું હતું. તો કમુબેન હળપતિના ઘરમાં હાજર 7 લોકોનો આબાદ બચાવ થયો હતો. આ અંગેની જાણ ગામના સરપંચ અને તલાટીને કરતા તેઓ સ્થળ ઉપર પહોંચી અને સર્વે હાથ ધર્યો હતો.
જી, તમારું નામ?
વૈશાલી રાહુલ કુમાર હળપતિ, મજી ગામ નિસરફળિયા. અમારે ગામમાં 10, 10:30 વાગ્યે વાવાઝોડું આવવાથી અમારા ઘરના બાજુમાં શેડ હતો, એ પવનથી તૂટી પડતા અમારા ઘર પર પડી જતા નરિયા પતરા ભાંગી ગયા છે અને અમે ઘરમાં જ હતા, અમને કોઈ નુકસાન નથી થયું અને 40, 50થી 55 પતરા હતા.